નીણ થાય છે, જો આ ભાણેજ કરે છે અત્યારે નીણ. ઘણા મિત્રો આપણે કહે છે કે ક્યારે શિંગડા કાઢશો. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગ્યા છે ને આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા છે. બાકી જોઈ શકો છો મહેશભાઈની ગાયો છૂટી ગઈ છે અને આ આપણી બેઠક જો અહીંયા જ હોય છે આખો દિવસ. અને હવે જઈએ આપણે પાંજરાપોર અને પાંજરાપોર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો ચાલો જઈએ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી ગયા હતા અને ઢોરા ઉછળી ગયા હતા તો પાવડર નાખી દીધો અને કાંઈ નવો કેસ છે નહીં. બાકી વાડાની અંદર છે અત્યારે નીણ થાય છે, જો આ ભાણેજ કરે છે અત્યારે નીણ. અને થોડી વારમાં નીણ થઈ જશે પછી ઢોરા આવશે અને ઢોરા આવી જાય પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો અહીંયા છે જે માંદાવાળા પથારીના ઢોર છે એના માટે છે જોઈ શકો છો આજે સૂકી જારનો વતરો કર્યો છે, હજી ચાલુ જ છે કામ. અને હવે જાય આપણે વાડાની અંદર અને ડ્રેસિંગનું કામ ચાલુ કરીએ. હવે આપણે છે અહીંયા વાડામાં આવી ગયા હતા, જોઈ શકો છો બધા ઢોર આવી ગયા હતા, નીણી ખાઈ લીધી છે. અને આપણે જે આ એક ગાયનું ઓપરેશન કરેલું છે મહિના દિવસ પહેલાં અને અત્યારે જો એને ડ્રેસિંગનું કામ ચાલુ છે. ભગત છે ફુવારો લગાવે છે અને પછી જે હશે બીજા એ જોઈ લઈએ.
ઓલું બંધ થઈ ગયું બાકી પાણી.
હમ હા
શું છે
અહીંયા જો તો મિત્રો તમે જોઈ શકો છો આ રહ્યો આ છે આંખો આપણે કાલે લઈ આવ્યા એ છે.
મેલી
હવે એને આજે છે વ્યવસ્થિત ડ્રેસિંગ કરી આપણે સાફ સફાઈ કરી નાખીએ એને. બાકી ઇન્જેક્શન એ બધું તો આપેલું જ છે એટલે એ કાંઈ જરૂર નથી, અત્યારે ખાલી ડ્રેસિંગ કરી નાખીએ.
કાલ વગડામાં લઈએ નહીં સાહેબ?
હવે આપણે ગયા હતા એ જ.
વાડે વાહ, ઓ ઓ ઓ ઓ તરા નવા તરા વાળો વાડે વાહ.
હા
પણ આમ રાંઢું નીકળ્યું, કેટલી શાંતિ થઈ ગઈ સાહેબ એને. કેટલો હેરાન થતો હતો કે
હમ
ઓખલ ઓખલ ના મારો સાહેબ.
તો હવે છે આપણે અહીંયા વ્યવસ્થિત બધું સાફ કરી નાખ્યું. હવે એની અંદર ખાલી સ્પ્રે લગાવી દઈએ. જો કમ્પ્લીટ થઈ ગયું ને. હવે છે આમને બે દિવસ ધ્યાન રાખશું એટલે ઓકે થઈ જશે. બાકી આ આંખાને કંઈ તકલીફ છે નહીં. છોડી નાખો ભગત.
બારે મોકલો. હવે આપણે ઢળી પડી અંદર નહીં.
તો હવે મિત્રો આપણે છે અહીંયા વાડાની અંદર બધું કામ ઓકે થઈ ગયું છે. બધા ઢોર છે એ હેલ્ધી છે. વાડાની અંદર છે જે ડ્રેસિંગનું કામ હતું ઓકે કરી નાખ્યું છે. બાકી કોઈ ઢોર બીમાર હતું નહીં, બાકી બધા ઓકે છે, જોઈ શકો છો. અને જે કચરાની ડોલ છે એ ભગત જો નાખવા જાય છે અને આપણે જાય હવે હોસ્પિટલની અંદર અને કંઈ નવો કેસ આવે તમને હું બતાવું. તો હવે છે મિત્રો આપણે પાંજરા પર કંઈ કામ હતું નહીં તો અહીંયા આપણી ગૌશાળાએ આવી ગયા હતા. તો જોઈ શકો છો બધા છે શાંતિથી ઊભા છે. બાકી આપણી આ પારે છે એને હવે શિંગડા કાઢી નાખ્યા. જો કેવા જાડા જાડા નીકળે હો. જો આને આપણે છે પોપટના ઘણા મિત્રો આપણે કહે છે કે ક્યારે શીંગડા કાઢશો, પણ અમે આપણે છે સિંગ કાઢવાના નથી, આના મોટી થાય પછી કાઢશું. પણ અત્યારથી જોવો તો કેવા આયા જો. અને બાકી છે નીણ ને બધું નખાઈ ગયું છે. અત્યારે તો ખાલી અમુક જ આપણે આંટો મારવા આવ્યા હતા તો તમને બતાવી દીધું. હવે છે જાશું આપણે ઘરે જમવા માટે, અને ઘરે જમીને આપણે પાંજરાપોળા જવાનું નથી, કારણ કે આપણે એક જરૂરી કામથી છે એ બહાર જવાનું થયું છે. તો જોઈએ આગળ કંઈ હશે એવું કાંઈ તો વાત કરીશ. તો મિત્રો આપણે આપણી ગૌશાળાએથી પછી આપણે જે મેં તમને વાત કરી હતી આગળનું કામ હતું એ કરીને ફરી અત્યારે આપણી ગૌશાળા આવી ગયા હતા. તો અહીંયા આવ્યા ત્યાં અંધારું થઈ ગયું છે, છતાં જોઈ શકો છો તમે બધી ગાયો છે ખાણ ખાઈ લીધું છે અને અત્યારે છે નીણ ખાય છે. આ પરી તો બેસી ગઈ નીચે અને દોવાઈને બધી થઈ ગઈ છે. બાકી આપણી જે એક અત્યારે થોડાક દિવસમાં છે પ્રેમવતી એક વિયાવાની છે, એને ચેક કરીએ આપણે અને તમને બતાવું વરાક બરાક કંઈ ખુલ્યો છે કે નહીં. જો આમ પારહો હરે હરે આવે છે. આ રહ્યા પ્રેમવતી છે ને આપણી, આ વિયાવાની છે. હવે તો દસક દિવસની વાર છે, ઘણી તો છે નહીં, પણ છતાં ક્યારે વિયાય છે હવે જોઈએ. નહીંતર આ બધી બીજી બધી આપણી ગાયો છે જો. આ રહી આપણી જાનકી અને આ કુંજ, આ તો અહીંયા જ હોય છે, તમે રોજ જોવો છો. અને બાકી તો અત્યારે બીજું કંઈ અત્યારે હું અંધારામાં દેખાતું નહીં. પછી જે પ્રેમવતી વિયાય ને પછી આ વિયાવાની છે રતન. અને આ રતનમાં જીએલડીબી રાજનું બીજ મૂકેલું છે અને અત્યારે એબીએસમાં રાજ છે એનું, પણ અત્યારે શું અત્યારે કાંઈ કવર ઘણું થશે નહીં, દેખાતું નહીં, પણ દિવસના ક્યારેક બતાવશું. હવે અત્યારે દોવાઈને બધું થઈ ગયું છે. અત્યારે અહીંયા આપણી ગૌશાળાએ કાંઈ કામ રહેતું નથી, તો હવે જાય ઘરે. તો હવે છે આપણે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી ગાયોને બધી હાંચવી અને ઘરે આવી ગયા હતા. અને ઘરે આવી અને અહીંયા સીધા મહેશભાઈની ગૌશાળામાં આવ્યા છે. તો જોઈ શકો છો થોડુંક મોડું થઈ ગયું આવતા આવતા, તો ગાયો બધી છે બેસી ગઈ છે શાંતિથી. અને આ રહ્યા જો ઢોર, આ એની છે નીલું અહીંયા ઊભી છે, આ બધા બેઠા છે. અને આ ઢોર છે હવે લગભગ મહિના એકમાં વિયા છે. અને આ જે આપણી પારેવ છે ને એનું ઈજામાં જે લાખ્યો છે એનાથી જે ગાભણ છે, એટલે એની આપણે ઘણી રાહ જોઈએ છે. બાકી આ જે ધમોડ છે બધા શાંતિથી બેઠા છે. અને હવે છે બીજું કંઈ છે નહીં, આપણે ઘરે આવી ગયા છે અને હવે થોડી વાર જમી લેશું. તો વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો તમને વિડીયો આ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.